બોર પણ કેટલા મસ્ત પાકી ગયા છે. આ બધું આપણે પાલક છે.
રામ રામ ને જય માતાજી બધાને. તો અત્યારે જો આપણે વાડી આવતા રહ્યા છે અને હવે આપણે જીરું લીંદાઈ ગયું છે, કેમ કે જીરું લીંદાઈ ગયું અને આ ફુલાવરનો રોપ પણ લીંદાઈ ગયો છે. તો જો ફુલાવરનો રોપ જો કાંક આવડો થયો છે, તમને બતાવું. જો આ રીંગણીની પડખે જે કેરો રહ્યો નાનો એવો, એ ફુલાવરનો રોપ આવ્યો છે. જો આવડો ફુલાવરનો રોપ થઈ ગયો છે. જે આ ફુલાવરનો રોપ રહ્યો એ આપણે જામફળી વાવી એમાં સોંપવાનો છે. એમાં જે કેરા પીડ્યા છે અને આપણે પાળે પાળે જામફળીના રોપ સોંપ્યા છે અને કેરામાં આપણે આ ફુલાવરનો રોપ સોંપવાનો છે. તો હજી તો થોડોક નાનો છે રોપ, થોડોક મોટો થઈ જાય પછી સોંપશું. મોટા ભાઈએ તો દેશી જુગાડ કર્યો છે જીરામાં, કેમ કે ઘણા કહેતા હોય ને કે દેશી વસ્તુ બધી આપણે જીરામાં સાટવી તો જીરું સારું રહે, નરવું રહે. એટલે દેશી બધું જો આ પાણીમાં પલાળ્યું છે, જો તમને બતાવું. આ બધો દેશી જુગાડ કર્યો છે. જો આ શું છે તેમાં તમને ખબર તો પડી ગઈ છે. જો આ પાન જોતા, જો આ આંકડાના પાન છે, જો આ બધું આંકડાના પાન છે. અને જો આમાં આપણે જો આવું કાંક થઈ જાય પલાળવી એટલે, જો આપણે હોટી હલાવી એટલે તમને દેખાય, જો આવું બધો ડોળ ભેગો થઈ જાય. આની વાસ બહુ આવે, એની વાસ બહુ આવે, પણ આ જીરામાં કામ બહુ આપે એમ કે છે. એટલે મોટા ભાઈએ આંકડો પલાળ્યો છે. તો જો અત્યારે તો જો જૈની મમ્મીની ઢોર ને એવું દોવે છે. તો હવે આપણે ત્યાં જવી, ઢોર દોવાઈ ગયા કે નહીં, કેમ કે આપણે જવાનું છે દૂધ લઈને ગામમાં, ડેરીએ દૂધ લઈને જવાનું છે, પછી આપણે કામે જવાનું છે. એટલે હવે આપણે એ બાજુ આવેલા જઈએ. તો આમ કે હજી તો ઢોર દોવાનું કામકાજ હાલતું એવું લાગે છે. ને આપણે જો કાલ તો વાળ પણ કપી આવ્યા છે. જો કેવા વાળ લાગે છે, કેવા કાપ્યા, કેવા કપાઈ છે વાળ, કોમેન્ટ કરીને કીજો. જસદણ વાળ કપવા જવાનું હોય, કેમ કે આપણે જસદણ નજીક થાય એટલે જસદણ આપણે ગયા હતા વાળ કપવા. તો જો અહીંયા તો અહીંયા તો જો આ શું થયું હાડીને?
જય માતાજી, રામ રામ બધાને. અત્યારમાં જો ગા ધોતી હતી ને તો ઓલા વાસણા મોઢામાં લઈ લીધી હાડી, તો ધોવી પડી થોડી.
જો
પણ પાણી બહુ ટાઢું ટાઢું છે.
એ કે ને ઓલા જ્યારે ગા વિયાણી હોય ત્યારે કોકે બળીને ફૂંક મારી હોય એવું કાંઈક હોય ને,
તો આપણે રીતુલ સિવાય કોણ હોય? ઈ નાનો છે.
બળીને ફૂંક મારી હોય એટલે વાસરો કે લુગડા ને એવું બધું સાવે તો જાય હાડી સાવી જ ગયો.
તે હું અત્યારમાં જો ટાઢું ટાઢું થઈ ગયું, ટાઢ આવશે હવે.
હવે ટાઢી આવશે અને કેમ કે હાડી ધોય એટલે સેજ પહેલી ગઈ હોય એટલે
પાણી ટાઢું ટાઢું બહુ છે.
ઢોર બધા ધોઈ ગયા ને હવે?
હા, હવે ધોવાઈ ગયા બધું. લાવો એક લઈ લો. હાલો દૂધ ભરી દઈ પછી તમે જાવ છો ને?
હા હાલો દૂધ ભરી દો એટલે હું જાઉં.
આજ તો એનો કોટ ને એવું મૂકતા ગયા છે, તો આપણે જો એનો કોટ ધોઈ નાખ્યો છે. કોટ જે દી ઘીરે હોય તે દી ધોવા નવરાય આવે, નક તો આપણે કાંઈ ધોવાનો ટાઈમ પણ એટલો હોય નહીં. ને જો આ બાજુ અમારે મેથી ને એવું પણ મસ્ત થઈ ગયું છે. ધાણી જો કેટલી સરસ છે. આ બાજુ અમારે પાલક છે. અહીંયા આપણે ડુંગળી વાવી છે. હવે તો ડુંગળી થોડીક મોટી મોટી થઈ ગઈ છે બધી. જેને આ વિડીયો આગળ જોયો છે એને ખબર છે ડુંગળી વાવી. તો આવડી આવડી ડુંગળી થઈ ગઈ છે આપણે વાવી. અને આ બધું આપણે પાલક છે. બધા કહેતા હોય પાલકની ભાજી મસ્ત થાય, પણ આપણે જે ક્યારે બનાવી નથી. પણ હવે તો પાલક મોટું થઈ ગયું છે એટલે આપણે બનાવશું ભાજી પણ. અને આપણે જ્યારે ભાજી બનાવશું ત્યારે વલોગ પણ બનાવશું, પછી ખબર પડે આપણને કેવી થાય છે. ક્યારે પાલકની ભાજી બહુ બનાવીને ખાધી નથી એટલે આપણને અનુભવ છે નહીં કાંઈ. આ બાજુ જો અમારે મેથી પણ મસ્ત થઈ ગઈ છે, પણ હવે તો ફૂલડા પણ આવી ગયા છે. એને તો થોડોક ટાઈમ જાય એટલે એમાં તો ફૂલડા મંડે આવવા. જો છે ને બધા એમાં ફૂલડા, હજે તો બહુ વાંધો નથી, હજે તો બહુ ફૂલ આવ્યા નથી. અને જો અમારે મૂળા હોતન છે, આમાં કે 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 થોડાક મૂળા સાઈટા છે. અને આપણે જીરું હવે તો ઘણું મસ્ત થઈ ગયું છે. તો જો આ બાજુ આપણે જીરામાં થોડોક આટો મારી એવી. આ બાજુ જીરું કેટલું મસ્ત છે. જો ખેહેરે નજીક આવે છે, પણ આપણે કાંઈ ટેન્શન તો છે નહીં બહુ લીંદવાનું, કારણ કે બીજી ફેરું આપણે લીંદવાનું ચાલુ પણ કરી દીધું છે. તો જો અહીંથી અમારે થોડુંક અહીંથી લીંદાઈ ગયું છે, આમ સુધી 6-7 કેરા લીંદાઈ ગયા છે. હવે તો જીરું બધી મસ્ત થઈ ગયું છે. જો આખા કેરા લીલકાવા મીંડ્યા છે હવે તો મસ્તીના.
તો આપણે ઉપલી કટકીમાં હેલા જવી, ત્યાં કેવું જીરું છે આ, તો કન્ટિન્યુ વિડીયોમાં આગળ બિના રહીજો. તે આપણે ઉપલી કટકીમાં આવતા રહ્યા છીએ અને જીરામાં પણ પૂગી ગયા છીએ આટો મારવા. તો જો અહીંયા તો જીરું કેવું મસ્ત છે, બધુંય કેટલું મસ્ત જીરું છે. અને અહીંયા તો ક્યાંય પણ છોડવા ક્યાંય હુકાતા નથી અને ક્યાંય હુકારોય છે નહીં અને લંઘાતા પણ નથી, ક્યાંય બળેલો છોડવો નહીં હોય. જો આખા પડામાં એમ તો જીરું સારું છે બધું. હજી તો આ ઢક પણ થઈ ગયું છે. અમારે જાનવી પપ્પાની આટો મારવા આવતા હોય પણ આપણને ખબર ન હોય. સવારમાં આપણે ઢોર દોવા આવી ત્યારે એ આટો મારી જાય. મારા જેઠ, મારા હારા બધા એ ત્યારે જ આવે. અમારા જાનવી પપ્પા તો સાંજે ક્યારેક તેડવા આવ્યા હોય તો સાંજે હોત અને આવે. તો સારું હાલો. જો મારા જેઠાણી તો નીણ પૂળા કરવા આવી ગયા હતા, એને ખબર નથી હું અહીં વી આવી સૌ એમ. એ નીણ પૂળા કરવા ગયા ને હું અહીં આટો મારવા આવી આવી. તો હાલો આપણે હવે જાવી, થોડું ઘણું આપણે લઈને. ત્યારે જો આપણે શિયાળો વળે એટલે જો અત્યારે તો બધી બોર થાય. તો જો આમાં બોર પણ કેટલા મસ્ત પાકી ગયા છે ને મસ્તીના. અને આ બોર તો બધા શિયાળે જ થાય. ખાવામાં ગીળાય મસ્તીના છે. તો જો આને આમ જરીક હલાવીને એટલે આમ ખરવા માંડે. જો જો નીચે પથારી થવા માંડે બોરની. જો થોડાક બોર પણ વીણી આવ્યા છે, પણ આટલે કાંઈ છોકરા થાય છે નહીં, તો આપણે ને આપણે ખાઈ જઈશું. છોકરા હાટું કાલે આપણે વીણી આવશું. ખાવામાં મસ્ત મીઠા છે સલગીડા ગીડા. તો હાલો બધા બોર ખાવા, મસ્તીના હે. તો અમારા શેલામાં તો ઘણા બોર પાક્યા છે, પણ આપણે વીણવા જવાનો કાંઈ ટાઈમ છે નહીં. અને આમ ફોરસમાં એટલા બોર પાક્યા છે. અમારે ઓલા પંખુબેન આવે ત્યારે કહેતા હોય કે કેટલાય બોર પાક્યા છે, ક્યારેક ખાવા આવતા હોય, પણ આપણને કાંઈ ટાઈમ ક્યાંય જવાનો આવે જ નહીં. આપણે ક્યાંય બોર ખાવા ગયા નથી. અને આપણે શેલામાં ઘણા પાક્યા છે, ક્યારેક વીણી આવશું. તો જો હજી તો આવી ગયા છે કે હજે પણ દાણા કાંઈ સીડા નહીં હોય, નકરા પોપટા છે હજે તો. જો હજે તો એમના પોપટા આવ્યા છે, ખાલી પોપટા છે. દાણા સડશે ત્યારે આપણે શાક બનાવીશું અને ત્યારે આપણે વલોગ પણ બનાવીશું. અને આ બાજુ આપણે લસણ ને એવું પણ થઈ ગયું અને લસણિયા ભજીયા પણ ખાઈ લીધા. તો તમારે કોઈને ભજીયા ખાવા હોય તો લસણ લઈ જાયજો. પછી કહેતા નહીં કે લસણનું કીધું નહોતું. અમે દેવા તો ન આવી પણ તમે લેવા તો આવી શકો. જો મારા જેઠાણી તો ઢોરમાલનું કરી એની એક સાઈડ લઈને વી આવ્યા છે, કારણ કે ખડ બહુ છે એટલે આખો ઘેરો કાંઈ હરખો લેવાય નહીં. તો જો એ તો મીંડા છે લીંદવા.
મારી સાઈડ સેટ જ લેવાની છે ને?
હા, તારી સાઈડ આ છેડેથી ઠેઠ લેવાની છો.
ઠીક.
તો મારી સાઈડ લઈને વી આવી.
સારું હાલો, તે આપણે આપણી સાઈડ લઈ આવી. એ તો જો શેઠે પહોંચવા આવી ગયા છે. આપણે તો ઠેઠ જ ઓલા શેઠે ને આ શેઠે.
અત્યારે જો આપણે કામેથી આવતા રહ્યા છે ધીરે, અને અહીંયા ઘીરે આવ્યા કા જો નવલ ને ઋષિકા ને જાનવી ને રીતુલ ને બધા જો સલાખો પાથરીને અહીંયા બેઠા છે અને કાંઈક ગીત ગાતા હોય એવું લાગે છે. તો શું કરતા નવલ તમે અહીં બેઠા બેઠા?
અહીં બેઠા બેઠા પ્રાર્થના ને એવું કરતા હતા.
પ્રાર્થના ને એવું કરતા. ઋષિકા, તું કેમ ઊભી છે ને?
ગીત ગાઉં.
ઠેક.
બે બાવા જાતા તા, અંગલ મંગલ કરતા તા. સકલી સારા પાડતી હતી. ઈ સકલી કેવી, સણ ખાય એવી, ઈ સણ કેવી, રોટલો બને એવી, ઈ રોટલો કેવો, મહેમાન ખાય એવો, ઈ મહેમાન કેવા, પૈસા આપે એવા, ઈ પૈસા કેવા, સાડી લે એવા, ઈ સાડી કેવી, કાકી ઓઠે એવી, ઈ કાકી કેવા, ધક્કો મારે એવા, ઈ ધક્કો કેવો, લોહી કાઢે એવો, ઈ લોહી કેવું, કાગડો પીવે એવું, ઈ કાગડો કેવો, આકાશમાં ઉડે એવો, ઈ આકાશ કેવું, વાદળ આપે એવું, ઈ વાદળ કેવું, ગારો કરે એવું, ઈ ગારો કેવો, દાદાને પાડે એવો, ઈ દાદા કેવા, ચોકલેટ આપે એવા, ઈ ચોકલેટ કેવી, લોહી કાઢે.
તો જો ઋષિકા તો આવું કાંઈક બોલી છે. હું કહેવાય ઋષિકા એને તું બોલતી એને ગાતી એને શું કહેવાય? ગીત કહેવાય. જો તમે આવું ગીત ગાઓ હે? તો ઋષિકાને જો નિહાળ આવું ગીત ગાય. અને આજે તો જો આપણે કાંઈ વ્લોગ પૂરો નથી કરવાનો, આજ તો નવલ જ વ્લોગ પૂરો કરવાનો હોય. તો હાલ નવલ, તું બોલ.
અમારા વિડીયો જોવા ગમતા હોય તો અમારા વિડીયોને લાઈક કરજો અને શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. મળશું કાલે નવા વિડીયોમાં, તો બધાને બાય બાય.